Valsad જિલ્લાના કપરાડા તાલુકામાં મનાલા મૂડી ફળિયા કોઝવે પર એક બાઇક તણાઈ છે. બાઇક પર બે વ્યક્તિઓ સવાર હતા. ઘટનાની જાણ સ્થાનિક લોકોને થતાં તાત્કાલિક ધોરણે ગ્રામજનોએ બચાવ કાર્ય શરૂ કર્યા છે. ભારે જહેમત બાદ ગ્રામજનોએ સૂઝબૂઝથી બંને યુવાનોને સહી સલામત બચાવી લેવાયા છે. એકાદ કલાક બાઇક પણ શોધી કાઢી હતી.
નમસ્કાર. મનાલા વાડધાના સરપંચ જયેન્દ્ર ગાવિત. આજ રોજ સવારે ખૂબ જ રાતના વરસાદ આવવાના કારણે આ મનાલા મૂળ ફળિયાની અંદર જે કોઝવે કે નદી જ છે, એ નદી પર વધારે પાણી થોડું આવતા અને મોટી પલસણથી વાપી સુધી કામ જતા અમૃતભાઈ અને ઉત્તમભાઈ એ બે જણા રોજનું અપડાઉન મોટી પલસણથી વાપી સુધી કામે જતા હતા અને આ થોડું પાણી હતું અને એમને અંદાજ હતો કે નીકળી જાય, પરંતુ આ નદીના વધારે પૂરના કારણે એ બાઇક સાથે લઈને આ નીચે પડી ગયા હતા. અને ત્યારબાદ ગ્રામજનોને ખબર પડતા તરત જ ગ્રામજનો આવ્યા અને તમામ જે અહીં જેમણે સેવા કરી કે બંનેને કાઢીને સહી સલામત સાથે ગાડી પણ શોધખોળ 1 કલાક જેટલો શોધખોળ કરતા ગાડી પણ મળી આવી. ત્યારબાદ ગાડી પણ એમણે કાઢી આપી. એટલે ગ્રામજનો વતી જે પણ મદદ કરી અને બે જણા સહી સલામત કર્યા છે, જે બદલ આ આજનો રિપોર્ટ અમે જે તે કચેરીને અમે વિનંતી કરીએ કે આવા આ નાનલું કોઝવે છે એ ખરેખર બનાવવા જેવું છે, કારણ કે એ જગા ઉપર અવારનવાર પણ આવા બનાવો બનતા હોય છે, જેથી કરીને પરિવાર અમે આ તાત્કાલિક દિવાળી સુધીમાં બને એવી માંગ પણ કરીએ છીએ.
Manoj Dalvi, Divyang News, Valsad.